નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધ્રોલ PGVCL ની ઘોર બેદરકારી આવી સામે. ધ્રોલના બરનાળાવાળી વિસ્તારમાં પોલ પર તાર નહીં પર તાર પર પોલ લટકતા દ્રશ્યો આવ્યા સામે. ખેડૂતની વાડીમાં આખલા બાખડતા પોલ તૂટ્યો હતો. પોલ ભાંગી જતા PGVCLને જાણ કરવા છતાં 45 દિવસ સુધી પોલ બદલવા ન આવતા ખેડૂતોનો આક્ષેપ. બે વાર PGVCLના અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું પણ પોલ ન બદલવામાં આવ્યો. ખેડૂત જીવના જોખમે કરી રહ્યા છે કામ. PGVCLના અધિકારીઓ જાનહાનિ થાય તેની જોઈ રહ્યા છે રાહ તેવા આક્ષેપ.
મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે. જામનગર જિલ્લાનો ધ્રોલ તાલુકો અને ધ્રોલ શહેરની અંદર બારનાલા વાડી વિસ્તાર આવેલો છે. આપણે જે અત્યારે પોલ પડેલો છે, એ ખૂટિયા બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિન હતા. અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો ને ત્યારે જ અમે PGVCLને જાણ કરી હતી કે અહીંયા કણે ખૂટીઓ બાજતા પોલ ભાંગી ગયેલો છે, તો આને તાત્કાલિક ઊભો કરજો કે અહીંયા કણે 200 રેસિડેન્ટના ઘર આવેલા છે અને એજી કનેક્શન 101 આવેલા છે. આ લાઈન છે એ ચોગલે કંપની વાળાની જ્યારે સૌપ્રથમની લાઈન ઊભી થઈ હતી, તે પછી એ ફીડરમાંથી નામ બદલી અને બાલંબામાંથી હાલ ગરડિયા ફીડર તરીકે ઓળખાય છે. પણ આ PGVCL વાળા એવું માની રહ્યા લાગે છે કે જ્યારે અકસ્માત થાય તે પછી જ આ પોલ ઊભો કરવો, તે ન કરવો, એવું મારું માનવું છે.